આમ સ્પેશિયલ આપણે કોલસામાં જ તે બનાવીએ છીએ, એટલે the charcoal sandwich નામ રાખેલું છે. ચારકોલ એટલે આપણે કોલસો છે મતલબમાં. એક વર્ષ થયું છે મારે અત્યારે.
હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો ફૂડ ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આજે છે ને આપણે આવી ગયા છીએ ભઠ્ઠીની સેન્ડવિચ ટ્રાય કરવા માટે, જે કોલસામાં તૈયાર થાય ને એ ટાઈપની આપણે સેન્ડવિચ આજે ટ્રાય કરવા માટે આવ્યા છીએ. અહીંયા છે ને આપણને સેન્ડવિચની સાથે સાથે ઘણી બધી વસ્તુ ફાસ્ટ ફૂડમાં મળી જવાની છે, જેમ કે burger, pizza, French fries, garlic bread. સેન્ડવિચમાં પણ ઘણી બધી આઈટમ છે, ઘણી બધી વેરાયટીઝમાં સેન્ડવિચ પણ મળી જવાની છે. તો આપણે જોવાનું છે કે અહીંયા સેન્ડવિચ કેવી રીતે બનાવે છે ને કેવી બનાવે છે. સૌથી પહેલા છે ને તમને અહીંયાનું Address આપી દઉં. એક્લેરા સર્કલની એક્ઝેક્ટ સામેની સાઈડ આ શોપ આવેલી છે. એક્લેરા સર્કલ, વાલક ન્યુ રિંગ રોડ જે બન્યો છે ત્યાં. તો ચલો જોઈએ કે આ કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે. આપણે બધી જ વસ્તુ એક્સપ્લોર કરવાની છે, તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. મિત્રો, આપણી સાથે જોડાયા છે ભટ્ટીની સેન્ડવિચના ઓનર એટલે કે તુષારભાઈ. તુષારભાઈ, સૌથી પહેલા તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ઓકે.
તુષારભાઈ, આપણને એ જણાવો કે આ કેટલા ટાઈમથી તમે ચલાવો છો?
એક વર્ષ થયું છે મારે અત્યારે.
એક વર્ષ થઈ ગયું. અને આજે તમે નામ રાખ્યું છે કંઈક યુનિક જ છે કે ભટ્ટીની સેન્ડવિચ. નહીતર સેન્ડવિચમાં કેવું હોય કે ઘણા પોતપોતાના નામ રાખતા હોય, પણ આ નામ રાખવાનું કોઈ સ્પેશિયલ રીઝન ખરું?
યસ. આમ સ્પેશિયલ આપણે કોલસામાં જ તે બનાવીએ છીએ, એટલે the charcoal sandwich નામ રાખેલું છે. ચારકોલ એટલે આપણે કોલસો છે મતલબમાં.
બરાબર. અને અહીંયા હું તમે રાખો છો એ કયો પહેલા તો.
સેન્ડવિચ છે, પીઝા છે, burger, French fry, garlic bread, નવી નવી વેરાયટી છે મતલબ પીઝામાં પણ અને સેન્ડવિચમાં પણ બધી.
બરાબર. અને લોકો વધારે આવીને તમારી પાસે શું માગે છે કે આ અમને વધારે આપો એમ?
આપણે સેન્ડવિચ જ છે, જે સ્પેશિયલ અમારી ભઠ્ઠીની સેન્ડવિચ જ છે.
બરાબર, સેન્ડવિચ લોકો આવીને વધારે તમારી પાસે માગે છે.
હા બસ.
તો ચાલો જોઈએ તુષારભાઈ કે તમે સેન્ડવિચ કેવી બનાવો છો.
ઓકે. સૌપ્રથમ આપણે બ્રેડ લઈશું. હવે એમાં બટર ને ચટણી લગાડવામાં આવશે, જે પ્યોર અમૂલનું વાપરવામાં આવે છે. ચટણી અમારી સ્પેશિયલ છે થોડી. સૌપ્રથમ આપણે કેપ્સિકમ લઈશું, ઓનિયન, પનીર છે જે અમૂલમાં જ વાપરવામાં આવે છે. પનીરની અંદર અને પેરી પેરીનો મસાલો સ્પેશિયલ છે, પછી નમક અને આનું મિશ્રણ.
એની ઉપર આપણે અમૂલનું બટર લગાડવામાં આવે છે. મૂકી દે.
આપણી સેન્ડવિચ આવી ગઈ છે મસ્ત મજાની ચીઝથી ભરપૂર. આપણે ટ્રાય કરીએ કેવી બની છે. અંદર જે આપણે પહેલાં આગળ વિડીયોમાં જોયું કે જે રીતે બધા વેજીટેબલ્સ યુઝ કર્યા છે ને એ બધા જ ફ્રેશ યુઝ કર્યા છે. સાથે સાથે જે એમાં ચીઝ, પનીર અને બટર ત્રણેય જે યુઝ કર્યું છે ને પ્યોર અમૂલનું યુઝ કર્યું છે, એટલે બહુ સારી વાત છે કે. અને બીજી ત્રીજી વસ્તુ મેઇન વાત કહું ને તો હાઇજીનના મામલામાં બહુ ધ્યાન રાખવામાં આવે છે. પર્સનલી મને અહીંયા બહુ ગમ્યું છે, કેમ કે સાફ સફાઈ એટલી મસ્ત કરવામાં આવી છે ને અંદર કિચનની અંદર, એટલે ખરેખર પર્સનલી મને અહીંયા બહુ મજા આવી છે. આપણે ટેસ્ટ કરીએ કેવું બન્યું છે. એકદમ જોરદાર ટેસ્ટી બનાવી છે અને ક્રન્ચીનેસ એટલું જોરદાર છે ને કે વાત જવા દો. હવે આ સેન્ડવિચ જોઈને મારાથી રોકાવાતું નથી. હું આ ખાવાની મોજ લઉં ને ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ દરેક વિડીયોની રીલ્સને જોવા માટે આપણને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર ફોલો કરી દેજો. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી જ દીધી છે. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.